અમદાવાદ Amazon.in ઉપર વિવિધ પ્રોડક્ટ્સને લઈને મોટો બિઝનેસ થયો હોવાનું સામે આવ્યું છે.
અમદાવાદ Amazon.in ઉપર હોમ, કિચન અને આઉટડોર બિઝનેસ માટે બે આંકડામાં વૃદ્ધિનું સાક્ષી બન્યું છે. Amazon.in દ્વારા આજે કરવામાં આવેલી જાહેરાત અનુસાર ગુજરાત અને અમદાવાદમાં હોમ, કિચન અને આઉટડોર બિઝનેસમાં વાર્ષિક ધોરણે 30%થી વૃદ્ધિ થવાની સાથે સાથે સમગ્ર ભારતમાં આ સૌથી વિશ્વસનીય ઓનલાઈન ડેસ્ટિનેશન ઉપર ખરીદી કરનારા નવા ગ્રાહકોમાં આશરે 20% વૃદ્ધિ થઈ છે. આ પ્રદેશમાં સ્પોર્ટ્સ અને ફિટનેસને લગતી પ્રોડક્ટ્સની માંગમાં 20%નો વધારો જોવા મળ્યો છે. ગુજરાતમાં સૌથી લોકપ્રિય રમત ક્રિકેટ હોવાથી ક્રિકેટ સંબંધિત ચીજવસ્તુઓમાં વાર્ષિક ધોરણે 60% વધારો જોવા મળ્યો છે. આ ઉપરાંત ગ્રાહકો ફિટનેસ હવે અને માઇન્ડફુલનેસ માટે યોગ તરફ વધુને વધુ વળી રહ્યા હોવાથી સમગ્ર રાજ્યમાં યોગ માટે આવશ્યક ચીજોની માંગમાં વાર્ષિક ધોરણે 40%નો વૃદ્ધિ થઈ છે. એમેઝોન ઇન્ડિયાના હોમ, કિચન અને આઉટડોર વિભાગના ડાયરેક્ટર કે.એન. શ્રીકાંતે આ પ્રસંગે ટિપ્પણી કરતા જણાવ્યું હતું કે Amazon.in ખાતે અમે અમારા મૂલ્યવાન ગ્રાહકોએ અમારા ઉપર નિરંતર મૂકેલા વિશ્વાસથી કૃતજ્ઞ છીએ અને ભારતની સૌથી વિશ્વસનીય, મનપસંદ અને ગ્રાહકોના પ્રિય ઓનલાઈન માર્કેટપ્લેસ તરીકે અમે મેળવેલી સ્થિતિને વધુ મજબૂત બનાવી રહ્યા છીએ. હર મુસ્કાન કી અપની દુકાન બનવાની અમારી પ્રતિબદ્ધતા ટોચની બ્રાન્ડ્સની પ્રોડક્ટ્સની વિશાળ રેન્જમાં વિવિધ પ્રાઇસ પોઇન્ટ્સ ઉપર અવરોધ રહિત ગ્રાહક અનુભવો પૂરા પાડવા માટે અમને પ્રેરિત કરે છે. અમદાવાદ અમારા માટે વિશેષ મહત્વ ધરાવે છે અને Amazon.inના હોમ અને કિચન એક્સપિરિયન્સ એરેનાને શહેરમાં રજૂ કરવા બદલ અમે રોમાંચિત છીએ. તહેવારોની આગામી સિઝન માટે હવે અમે તૈયારી કરી રહ્યા હોવાથી સુંદર રાજ્ય ગુજરાત અને બાકીના સમગ્ર રાજ્યમાં અમારા બ્રાન્ડ પાર્ટનરો, સેલર્સ અને ગ્રાહકોને આનંદ આપતી સેવાઓ પૂરી પાડવા બદલ અમે રોમાંચિત છીએ. ગ્રાહકો પર્યાવરણ પ્રત્યે વધુ સભાન બની રહ્યા છે, જેથી 2024માં Amazon.in ઉપર 4000 સોલર પેનલનું સફળતાપૂર્વક વેચાણ કરવામાં આવ્યું છે અને હાલમાં ગુજરાતના 25 કરતાં વધુ શહેરોમાં 10 EV બ્રાન્ડ્સની મદદથી તે લાઈવ છે. રસપ્રદ વાત એ છે કે Amazon.in ઉપર શહેરમાં બજાજ ચેતક અને હીરો વિડા જેવી પ્રખ્યાત બ્રાન્ડ્સની દરરોજ ઓછામાં ઓછું એક ઇલેક્ટ્રિક સ્કૂટર વેચાયું છે. સગવડ, સુખાકારી અને સુરક્ષામાં લોકોની રુચિમાં વધારો થયો છે. ગ્રાહકો રોબોટિક વેક્યુમ્સ અને એસેસરીઝ સહિતના ઓટોમેટેડ હોમ ક્લિનિંગ સોલ્યુશન્સ વધુને વધુ પ્રમાણમાં અપનાવી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં તેના વેચાણમાં લગભગ 95%નો નોંધપાત્ર વધારો થયો છે. વધુમાં એર પ્યુરિફાયર્સના વેચાણમાં 70% જેટલી વૃદ્ધિ જોવા મળી છે, જે આરોગ્યપ્રદ જીવનશૈલી તરફ લોકો સ્થળાંતરિત કરી રહ્યા હોવાનું દર્શાવે છે. જ્યારે કોફી મશીનો અને એર ફ્રાયર્સના વેચાણમાં અનુક્રમે 50% અને 45%ની વૃદ્ધિ થઈ છે. આ ઉપરાંત ગ્રાહકો વધુ કડક અને સ્માર્ટ સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે digital door lock, video doorbell અને સિક્યુરિટી કેમેરા પસંદ કરી રહ્યા છે.
જેના પરિણામે રાજ્યમાં તેના વેચાણમાં વાર્ષિક ધોરણે લગભગ 70%નો વધારો થયો છે. ગુજરાત એક મહત્વપૂર્ણ બજાર છે અને એમેઝોન ઇન્ડિયા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ભારતના સૌથી પ્રિય માર્કેટ પ્લેસ તરીકે આ ઈ કોમર્સ માર્કેટ પ્લેસ નવા ટૂલ્સ, ટેકનોલોજી, ઇનોવેશન અને પહેલો લાવી અને રાજ્ય તેમજ દેશમાં સ્થાનિક સ્ટોર્સ તેમજ એમએસએમઈ સાથે નિરંતર કામ કરવાનું ચાલુ રાખશે, જે ભારતીય બિઝનેસની ઉદ્યમિતાની ભાવનાને ઉજાગર કરશે. Amazon.in રાજ્યમાં 2 લાખથી વધુ સેલર્સ અને અમદાવાદમાં એક અને સુરતમાં એક સોર્ટેશન સેન્ટર સાથે એક પરિપૂર્ણતા કેન્દ્ર છે.
और होम किचन आउटडोर्स के नाम का कैटेगरी मैं रन करता हूँ अमेज़ॉन पे। ये अमेज़ॉन की सबसे बड़ी कैटेगरी है और फास्टेस्ट ग्रोइंग कैटेगरी है। आज मैं यहाँ पे इसलिए आया हूँ कि ये state of Gujarat, city of Ahmedabad हमारे लिए एक बहुत इंपॉर्टेंट मार्केट है और one of the fastest growing markets है। हाल ही में प्राइम डे में हमने 37% ग्रोथ हमने इस कैटेगरी में देखा। अहमदाबाद के कस्टमर बहुत सारे न्यू टेक्नोलॉजी प्रोडक्ट्स अमेज़ॉन पे ख़रीद रहे हैं। अभी जैसे robotic vacuum cleaner, air fryers, water purifiers, ऐसी न्यू टेक्नोलॉजी प्रोडक्ट्स ले रहे हैं। They are interested in electric vehicles and solar and such products as well. बहुत सारे यूनिक प्रोडक्ट्स हमसे ख़रीद रहे हैं। तो इसलिए मैंने सोचा आज आके आप सबके साथ ये शेयर करूं और हमारे कस्टमर्स को heartfelt thank you for all the love and affection they've shown. हमारे लिए सेलर्स हमारे बैकबोन है। गुजरात से 2 लाख से ऊपर सेलर अमेज़ॉन पे सेल करते हैं और बहुत ही यूनिक प्रोडक्ट कैटेगरीज में भी सेल करते हैं। कुछ हमने बहुत सी नई चीज़ें ऑनलाइन फर्स्ट यहाँ पे आज हमने डिस्प्ले किया है, जैसे bathroom tiles, wall tiles, commodes, paints, ऐसी जो ऑनलाइन फर्स्ट चीज़ें हैं, ये सारी चीज़ें हमारे सेलर्स के थ्रू हमने लॉन्च किया है अमेज़ॉन पे। तो यही सब मैं आपके साथ शेयर करना चाहता था। Thank you very much.